હાલો મિત્રો, આપણે નીકળી ગયા છે ફરવા ને ફરવા જવો તમને આપણે શું શું કરીએ એ તમને દેખાડું બધી.
પાણીની વાટ જોઈ છે.
જોઈએ મિત્ર, આજે અમારા ગામમાં 2 દિવસે પાણી નથી આવ્યું, પાણી વગરના આ બધું ખાલી થઈ ગયું છે. એવું કામ છે ભાઈ, અમારે ખેતીનું કામ છે ભાઈ, ખેતી કરતા હોય ભાઈ મોટા મોટા. આપણે ગાડીનું કામ છે તો આપણે ગાડી હાંકતા હોય. આજ તમારી છોકરીએ માર ખાધો તો.
દીવાબત્તી કરશું, માળા ફેરવીશું, ભગવાનની માળા ફેરવવી પડે ને.
હા, વાહ ભાઈ વાહ, ધાર્મિક હો, ધાર્મિક, વાહ ભાઈ, એ ધાર્મિક હો. Hello guys, good morning, welcome to my new blog. અને આપણા વિડીયો જોતા એ મોજમાં જ હોય ને મોજમાં જ રહેવાનું. જલ્દી આપણે ફેરા બેરા કરીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આવી ગયા છે આપણે ઘરે. અને મારા બા આવે છે મેળીએ, શું કરવા આવતા હોય. ક્યાં ભાઈ કા બડી, શું થયું? હોય લુગડા, લુગડા લેવા આવ્યો છે ભાઈ મારા બા, બીજું કાંઈ નથી. નવીનમાં છોકરા ગયા છે ભણવા, આવે પછી તમને દેખાડું કે શું કરે છોકરા. એટલે ચેનલમાં જોડાયા રહેજો અને લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મારા ભાઈ કરો કરો ફટાફટ કરો, તમારા ભાઈની ચેનલ હવે બાપો ગ્લો કરવાની છે, એટલે તમે ફટાફટ દબ્બો, લાઈક મારી દેજો. જય મિત્ર, આવી ગયો છે યશભાઈ. શું આવ્યું ભાઈ આજ? શું ભાઈ આજ શું કર્યું ભાઈ? ખાવાનું જ ગોતવાનું હોય ને ભાઈ. નેહલબેન આવતા ભેગા શું છે ભાઈ? હાલો મિત્રો, આપણે નીકળી ગયા છે ફરવા ને ફરવા જવો તમને આપણે શું શું કરીએ એ તમને દેખાડું બધી. અને મારા બા ઊભા છે. શું બળી, શું ઊભા? કા ઊભા ઊભા કાંઈ એમ કહો?
ક્યાં જવાય? પાણીની વાટ જોઈ છે.
જોઈએ મિત્ર, આજે અમારા ગામમાં 2 દિવસે પાણી નથી આવ્યું, પાણી વગરના આ બધું ખાલી થઈ ગયું છે. પાણી ન વગર શું કરીએ બળી?
હા, પાણી વિના શું કરીએ?
2 દિવસે નથી આવ્યું ને?
તઈ 2-3 દિવસે નથી આવ્યું.
2-3 દિવસે?
હા.
ઓહો હો હો હો. બધા મિત્રો આ જોતા હોય તો વિડીયો ને બાપા તમે પાણી મોકલો, તમે મારા બા રાહ જોવે છે. આખું ગામ નહીં, મારા બા જ રાહ જોવે. આખું ગામ તો રાહ જોવે છે, પણ મારા બા વધારે રાહ જોવે છે. પાણી આવવું જોઈએ મારા બા ને બા પાણી જોઈ પેલા, બહુ એટલે બહુ રાહ જોવે મારા બા. પાણી ન હોય ને તો એ ઘુમરા ઘુમર ઘુમરા ઘુમર કાબડી.
હા, પાણી વિના થોડુંક હાલે.
પાણી તો જોઈ ને, હા, પાણી વગર હાલે ભાઈ?
લુગડા ધોવો જોઈએ,
કમેન્ટ કરી જોજી, પાણી વગર હાલે તો.
નાવું જોઈએ.
હા, નાવું જોઈએ ને બધું કરવું પડે આપણે ગામડા હોય, પાણી વગર કેમ હાલે?
હા,
એટલે હે ને ભાઈ ફટાફટ પાણી મોકલો ભાઈ.
છોકરાઓને નાવું હોય.
હા, છોકરાઓને નાવું હોય, મારે નાવું હોય.
હા, નો જ હાલે ને લુગડા.
પાણી વગર હાલ બડી? એટલે હાલો હાલો બાડી બાબુ કહી દીધું છે, મોકલી દેવો પાણી.
હા.
સારું મિત્રો, હવે આપણે જઈએ છોકરા પાસે.
જોઈ મિત્રો, બે છોકરા લેસન કરે ચકાચક. અને આપણી ગાડીનું કામ થઈ ગયું છે. કાલ તમને દેખાડ્યું હતું કે ઓલો દરવાજાનો ઓલો લોક છટકી ગયો તો એ આપણે કરીએ હશે. આજ ગયા હતા જુનાગઢ. એ જોઈ લ્યો, આપણે આ કરી લીધું છે બધું કમ્પ્લીટ. પાછી કમ્પ્લીટ થઈ ગઈ છે ગાડી. અને આપણે આમાં ઘૂમરા મારીએ છીએ, આમાં બધાને ગોતીએ છીએ આપણે કી બાજુ કી માણસો ક્યાં હોય, એમાં કોઈ દેખાતું જ નથી. એટલે આવશે વાડીએથી પછી તમને દેખાડું, એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો મિત્રો, ફાઇનલી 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 આવી ગઈ છે મારી મમ્મી. જોઈ લ્યો ભાઈ, હું આજ કામ કર્યું મમ્મી?
નીંદવા ગયા તા ભાઈ.
નીંદવાનું કામ હાલે છે ભાઈ વાડીએ. અને જોવો તમે, આવી ગયા છે મારી મમ્મી. હવે બનાવે છે રોટલા દેશી ચૂલાના. બનાવો ફટાફટ. એવું કામ છે ભાઈ અમારે, ખેતીનું કામ છે ભાઈ. ખેતી કરતા હોય ભાઈ મોટા મોટા. આપણે ગાડીનું કામ છે તો આપણે ગાડી હાંકતા હોય. એટલે બધાને હવ હવના કામ છે ને. યશુભાઈને કામ છે રમવાનું, એટલે યશુભાઈ રમે છે. જો તમને દેખાડું. હલ્યો મિત્ર, યશુભાઈ એકલો મેળિયો કરે છે. શું કરતો હોય ભાઈ? શું કર ભાઈ? હે,
વરસાદ કઈ આવે છે?
<laughs> વરસાદની રાહ જો મેળીએ એકલો બેઠો બેઠો કે વરસાદ કેદી આવી છે. સોમાવું હે ભાઈ, આવી જા. તારે કઈ કામ છે ભાઈ વરસાદનું? શું કામ છે?
પાણી રમવું.
પાણીથી રમવું. જોઈએ મિત્ર, આ પાણી ભરાય ને એટલે આને વરસાદ જોઈશે અટાણા. વરસાદ માણા એમ કે નો આવે સારું ને આમ આને જોઈ વરસાદ કે વરસાદ આવે તો સારું. એવા છે બધા, એવા છે. યશુભાઈ, आज खाने में बनाया है सेव टमाटर का साग
એવું તમારે
और भाखरी गर्मा गर्म।
હું તો નીચે લઈ જવાનું.
नीचे नहीं चलेगी मेरे भाई, ऊपर ही खाना पड़ेगा। खाना है तो ढाबे पे, अपन का ढाबा है, ढाबा, ढाबे पे खाना पड़ेगा नहीं यार। सलाद, डूंगरी का सलाद होगा। હાલો મિત્રો, તમને દેખાડો દે, ભાખરી બને છે ગરમા ગરમ ને આજ તો ધબધબાટી બોલવાની છે ભાખરી ઉપર, કેમ કે ભાખરી બધાને વાલી ભાઈ એટલી.
ટમાટાનું શાક નો ભાવે.
હાલો તમને દેખાડ.
પણ આ ખાઈ લઉં તો
હું અટાણ ખાઈ લી
ભાખરી.
ભાખરી? અટાણ ખાઈ લી? ખાઈ લે ભાઈ. હાલો, બની ગયું છે ભાઈ ભાખરીને. હાલો હું જાઉં છું ભાખરીને જોવા કેવી બની મારી ભાખરી. ભાખરી તો મને બહુ વાલી ભાઈ. એટલે ભાખરી ને બાજરાના રોટલા ને બધું તૈયાર થાય છે ચકાચક. અને ભાખરી બની ગઈ છે ગરમા ગરમ. જોઈ લ્યો, તમને આવી ગયું ને મોઢામાં પાણી? તો તમને નહીં મળે ભાઈ, એ તો વાત છે. મારે ને યશુભાઈની ભાખરી છે ભાઈ. બની ગઈ ભાઈ ભાખરી, ગરમા ગરમ ભાખરી બની ગઈ છે આજ. હે યશુભાઈ જાય છે ભાઈ અમારા યશુભાઈ ભાખરી જોવા. જોઈ લ્યો ભાઈ ભાખરી, એ ભાખરી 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 એ નહીં મળે હો ભાઈ તને. મળશે નહીં ભાખરી હો ભાઈ.
મને
એ તો વાત છે ભાઈ. ભાખરી મારા માટે એક માટે, મારા ને યશુભાઈ માટે હે ભાઈ. કોઈને કહેતા નહીં અટાણે આપણે એને ખાલી ખોટે ખોટે કહીશી કે નહીં મળે, પણ આપણે દેવી પડે ને ભાઈ. એક એક ભાખરી ભાઈ દેવાની છે. એક તારી એક મારી હો, એક તારી એક મારી હો.
એ રિહાઈ ગયો, એ રિહાઈ ગયો કે હરમાઈ ગયો? રિહાઈ ગયો ભાઈ, રિહાઈ ગયો ભાઈ. ક્યાં સડે આ? હોય, ધંધો કરો ધંધો. સારું, હવે આપણે જઈશું હવે ફરવા. ફાઇનલી દાદા પણ આવી ગયા છે ભાઈ. નેલબેન, નેલબેન પરબારી, દાદા આવે એટલે પરબારી વહી જાય ને બાજુમાં. સમજે? નેલબેન બેન વહી ગઈ પરબારી. ધોઈ ધોઈને આવી ગયા છે. નેલબેન ને મોબાઈલ આટું જાય છે ભાઈ. એટલે એટલે હે હા, હું ભેગું ને ભેગું જા. હે, આજ તમારી છોકરીએ માર ખાધો તો.
કાંઈ નતો ખાતા ખોટા. એક ઝાપટે ન ખાધો.
ચોકલેટ ને આપણે ના પડીએ ને તો ચોકલેટ લઈને આવે. આજ તો મેં કહી દીધું પાછી દઈએ એટલે ખબર પડે નેલ બેન ને. હું અમે ભાઈ આને ના પાડીએ, અમે આને ના પાડીએ કે ચોકલેટ ન લઈએ તોય ધરા ચોકલેટ લઈને આવે. આજ પછી નક્કી કર્યું કે અડધી ખાઈ ગઈ હતી ને તો પાછી મોકલી એને કે તું જા દઈએ દઈએ.
અડધી ન રાખે.
બસ પછી માંડી રોવા.
ઊભા રહે. એવું નતું દેખાડવાનું. ઊભા રહે.
એટલે આ છોકરી ભાઈ હે ને ભાઈ, આવું આવું મારે કરવું પડે ભાઈ. હે,
ઊભો રહેતો તો એવું બતાવજો.
બધું બતાવવાનું જ છે ભાઈ તારું. લેસુ મેળીએ જમવા બેઠો.
એ મારે
હા, ખાવા બેઠો. જોઈ લ્યો મિત્ર, શાંતાબેન થઈ ગયા છે નૈવરા. શું કે શાંતાબેન?
નાવા ધોવાનું ચાલુ કરવું છે ભાઈ હવે.
સારું હાલો તો નાઈ ધોઈ લ્યો. વાડિયાથી આવ્યા છે ભાઈ શાંતાબેન, રોટલા બોટલા ઘડે જ લીધા છે. પછી શું કરશો? સુઈ જાઓ.
દેવાબત્તી કરશું, માળા ફેરવીશું, ભગવાનની માળા ફેરવવી પડે ને.
હા, વાહ ભાઈ વાહ, ધાર્મિક હો, ધાર્મિક, વાહ ભાઈ, એ ધાર્મિક હો, ધાર્મિક હો ભાઈ, મારી માં ધાર્મિક ભાઈ. હાલો મિત્રો, આ વિડીયો આપણે પૂરો કરી નાખીએ. તમને આ વિડીયો ગમે લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.